લેવું જોઈએ. ઇરીટેશન ઇરીટેશન છે ને એને એવી રીતે લેવું જોઈએ કે એક વ્યક્તિ ઇરીટેશન કરાવે છે તો હવે કુદરત એવું ઈચ્છે છે કે આપણે એના એને ઓવરકમ કરીએ.
હમ
કોઈ વ્યક્તિ વારે વારે કરે છે તો એનો અર્થ એમ છે કે આપણે એને ઓવરકમ કરીએ.
હમ
તો ઓવરકમ કરવા માટે એને નિમિત્ત બનાવ્યો છે.
હમ
આપણી ફોલ્ટને દેખાડી અને એને દૂર કરવા માટે એ મોકો આપણને આપ્યો છે.
હમ
અને આપણે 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 આપણા જીવાત્માને દુઃખી શું કામ એને કરે આપણા ખોટા પરસેપ્શનથી?
હમ
માનો કે એ કંઈક બોલે છે, એની સ્વતંત્રતા છે, પણ મારે એટલે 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 આમ જુઓ તો તમે રિએક્શન નહીં કરો આ જગ્યાએ તો તમારા આવા ઇરિટેશનના કેટલા બધા પ્રસંગો રહ્યા જવાના. તો તમારા માટે એક ઓપોર્ચ્યુનિટી તો છે જ ને.
હમ
તો એ એવી રીતે ઇરીટેશન એટલે ઇરીટેશન તો આપણી અણસમજ છે, આપણી અણસમજ છે. પ્રસંગોને જે રીતે લેવા જોઈએ એ રીતે લેતા નથી, એટલે એ અણસમજ છે. તો અણસમજને દૂર કરવા માટે એ વ્યક્તિ કે ભગવાન પ્રયાસ કરે છે તો એને સપોર્ટ કરવાનો આપણે એવી એવા ભાવથી તમે કરો
પણ હજી ભાઈ આમ આમ છૂટા ન પડ્યા હોય ને, એટલે કોઈ કંઈક આપણને કહે એટલે અહંકાર એનો આવીને સીધો ફટ દઈને જવાબ દઈ દે કે સીધું અંદરથી થઈ જાય. અને આમ આપણને દેખાય કે ભાઈ આમાં ખરેખર આપણે જે રોલ નિભાવીએ છીએ એ બરાબર નિભાવીએ, છતાંય ઓલા એમ કહે ત્યારે સામેનાનો ફોલ્ટ જ વધારે દેખાઈ જાય.
એ પણ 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 એ જ આપણી કસોટી છે, એ જ આપણી કરે.
હમ
આપણે માનો કે બરાબર ડ્યુટી બજાવી છે ને હવે એ કહે છે એટલે અમુકનું આપણું લેસન વધી ગયું.
હા હમ
ઓલો ઓલા લેસન એટલે એમ કેમ કે ભગવાને મને આવું પાત્ર બનાવ્યો.
હમ હમ
તો આ સમજ આપણને આપે છે. તમે એમ સમજો, જીવનમાં આપણે એરર કરી છે અને એ એરર એરર મુજબ આપણને હવે ઇરીટેશન થાય છે કે હવે, અને માણસ તો જે પોતાના નેચરની લાચારી હોય એ તો કરવાનો જ છે, એ એને ઓવરકમ તો કરી નથી શકવાનો.
હા હમ
એ રીતે તમે લો ને તો થાય. એટલે એટલે આપણા માટે લેસન કે હવે પછીના પ્રોગ્રામમાં આપણે શું કરવું. અને થોડુંક આની અંદર આની અંદર શું થાય, થોડા કડક હોવું જરૂરી છે. કડક એટલે એટલે એમ કે ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્ટરની અંદર જે વસ્તુ છે એ ક્લિયર કટ કહી દેવાની પહેલે, આ નહીં થાય, આ થશે.
હમ હમ
તમે પેલા પેલા એક એક નકશો બનાવી લો કે તમારે તો એ લોકો જે રીતે વર્તી રહ્યા છે એ તમે એ પ્રકારે એ લોકો તમને સમજ આપવા માંગે છે કે બીજી વખત કેવી રીતે કામ કરવું. તો ઓમ તમે એને એને ખાલી આ ઇરિટેશનને એક બાજુ મૂકી દો તો એ કુદરત લઈ લ્યો કે કુદરત તમને હવે બીજી વખત સંઘર્ષ ન થાય, તણાવ ન થાય તો કેવી રીતે સ્ટેપ લેવા એના માટેની આખી ભૂમિકા બનાવી દીધી. તો તમે એમાં આપણે એમાં કંઈ ગુસ્સો કરવાનો નથી. એક દ્વારા આપણે એક લાખ કામ હરખા થવાના છે તો ભલે ને એક કામે આપણને થોડોક તકલીફ કરી, કંઈ વાંધો નહીં. એવી એ એ રીતે તમે વિચારશો ને તો એક અલગ અલગ વસ્તુ થશે.
આમ બીજા લોકો આપણને આપણને ખબર નથી, પણ આપણે જ્યાં મિસ્ટેક કરેલી છે ને એ બતાવવા માટે લોકો છે. હવે તમે ફરીથી આ મિસ્ટેક ન કરો એના માટે તમે શાંતિથી બેસીને વિચાર કરો કે ક્યાં ક્યાં મારી ભૂલ હતી અને હવેથી ભવિષ્યમાં મારે ક્યાં ક્યાં ખ્યાલ રાખવાનો છે. એ તમે કરી લ્યો તો આ પ્રસંગમાં ભલે તમે હારી ગયા, આ આ પ્રસંગમાં ભલે તમે નિષ્ફળ ગયા, પણ હવે પછીના પ્રસંગો બધા સારા છે. છેલ્લે આપણે નેગેટિવિટી કરવી હોય તો એના કરતા નેગેટિવિટી ન થાય એના ઉપાય ન કરો જોઈએ. કે અત્યારે માનો કે કંઈક બગડે છે તો એને બતાવો કે આ બગડે છે, અરે મારાથી તો થઈ કેમ નથી.
હમ હા
તો તમે એને અન્ડરસ્ટેન્ડ કરવાની ટ્રાય કરશો ને તો તમને માનો કે આ એક જ પ્રસંગ છે, હવે પછીના ઓલા બે નાયરે પ્રસંગ પડે કે હવે તમારે કોઈ ત્રીજા હારે પ્રસંગ બને તો હવે હવે તમે આવી ભૂલ નહીં કરતા.
હમ
ઇમેજનું તત્વ છે ને તમારે કાપવાની જરૂર છે, એક વસ્તુ ઇમેજનું તત્વ. અને બીજું અત્યારે અત્યારે થોડુંક નુકસાન જાય તો ભલે નુકસાન જાય, પણ અત્યારે જે આ વ્યક્તિને એ કરાવ્યું અને આપણે જેની હારે પેલા રહેતા હોય ને એના નેચરને પેલા જાણી જવું.
હમ
આપણે જે વ્યક્તિ હારે પનારો પડ્યો હોય
એટલે આપણે જ્યાં સેટલમેન્ટ કરીએ ત્યાં આપણું બગાડીએ છીએ અને સામેનાનું બગાડીએ.
સામેનાનું બગાડી છે, સામેનાનું બગાડી ના. એટલે તમારે થોડુંક ઇમેજનું કામ કરવાનું છે, ઇમેજ છે ને એનું કામ કરવાનું છે, પ્લસ થોડોક વિવેક વાપરવાનો છે. ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્ટર વાપરો એટલે ઇમેજને તોડવું પડે. વ્યવહારિક રીતે તમારે જે નિર્ણય કરવા હોય તો ઇમેજ થોડીક તૂટતી હોય તો એને તોડવા લાગે.
હમ
એના દ્વારા તમારે ભવિષ્યમાં હજારો પ્રસંગો સારા થવાના છે. ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્ટર દ્વારા એને ખબર પડી ગઈ કે આ નહીં કરે તો ભવિષ્યમાં હવે તમે જ્યારે જ્યાં કોઈ જગ્યાએ જાશો તો તમે નહીં કરો એ ઓલા સામેવાળાને ખબર પડી ગઈ આ કામ તમે નહીં.
હમ હમ
એટલે અહીંયા ઉપકારની ભાવના કે હેલ્પની ભાવનાની જરૂર નથી.
બરાબર.
અત્યારની હેલ્પ તમારી, માનો કે તમે એને હેલ્પ કરી, એના દ્વારા નેગેટિવિટી સિવાય શું આવશે તમે જ વિચારો. એ આપણે નથી કરવું.
હમ
આમ તમને એ લોકોએ લેસન આપ્યું છે અને એ લેસનને તમે ખરેખર આમ રિલીવિંગ એક વખત કરશો ને, તમારે શું કરવું જોઈએ, ક્યાં તમે મિસ્ટેક કરી, હવે તમે એની બાજુ તમારો આખો ફોકસ કરશો ને, હવે આ પ્રસંગો તો રિપીટેડલી બીજી વખત થવાનો, ત્રીજી વખત થવાનો, ઓલું થશે ને.
અને એ સમજાય જ ભાઈ કે હ્યુમન નેચર તો આ જ છે.
હા, ખરેખર એક વખત આમ ઇન્ટ્રોસ્પેક્શન કરો, બધું રિવ્યુ કરો, કઈ જગ્યાએ એની વાત જવા દો, તમે કઈ જગ્યાએ મિસ્ટેક કરેલી છે જોઈ લ્યો, એટલે તમારે હવે આવો પ્રશ્ન નહીં. સિમ્પલ છે આ.
બરાબર?
હા, એ તો ભાઈ એમનેમ દેખાય છે કે
ના ના ના, એટલે એ ઇરીટેશન ઇરીટેશન એટલા માટે આવે છે કે તમારી સાધના માટેનો તમે સમય ઓછો આપો છો, તમારા વર્તમાન ક્ષણ માટેનો સમય ઓછો આપો છો, તો એ સમય તમે વધારો. હવે તમે એમ કહો કે આ રિએક્શન ન આવે એના માટે ભાઈ તમારી આખી આખા દિવસની મહેનત શું? એટલે કાંઈ નહીં, તમારી એટલો સમય તો કંઈક વધારવો પડશે ને. એટલે તમારી પ્રેઝન્સ જ નથી હોતી તો પછી ઇરીટેશન વખતે આપણે કામ કેવી રીતે કરીએ?
બરાબર.
તમે હાજર જ નથી રહેતા. એટલે આ એક પોઈન્ટ યાદ રાખજો.